rajkot જિલ્લાના ઉપલેટા સહિતના આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના પાક ઉપરાંત જમીનો પણ ધોવાઈ ગઈ હતી, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા અધિકારીઓ સાથે સ્થળ પર મુલાકાત કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે ખેતીવાડી વિભાગ, આરએનબી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો. ઉપલેટા તાલુકાના લાઠ, ભીમોરા, તલગાણા, કુઠેજ, સમઢિયાળી સહિતના ગામડાઓમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભારે વરસાદના કારણે જમીનો અને પાકને નુકસાન થયું. નદી કાંઠાના વિસ્તારોમાં જમીનનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું. જે લોકોના ઘરમાં નુકસાન થયું છે તેનો પણ સર્વે કરવામાં આવ્યો. આઠ દિવસમાં સર્વે કરવામાં આવશે અને જે પણ સરકારની ગાઈડલાઈન હશે તે મુજબ સહાય આપવામાં આવશે.
જી, ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે. હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા લાઠ, એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો. જાત જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી. એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે ત્રણ ગામોમાં ચાલે છે. આ સિવાય R and B panchayat, R and B state, National highway પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે. ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે. સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે, પરંતુ આપ સૌ જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે, તો જેમ થોડું એ સનલાઇટ આવશે આપણે બે ત્રણ દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ. આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર, સીડીએચઓ સાહેબ સાથે મિટિંગ કરી, ત્યાં ફોગિંગ, જે સ્પ્રેઇંગ છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાઓ, પૂરતી મેડિસિનનું સ્ટાફ, ડૉક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યું હતું.
ખાસ તો.